રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજીએ કયા રાજ્યના રાજભવન પરિસરમાં કલિંગા અતિથિ નિવાસનું જે છે ઉદ્ઘાટન કર્યું છે સર? તો જવાબ આવશે આની અંતર્ગત ઓડિશા. તો ઓડિશાના બે દિવસના પ્રવાસ દરમિયાન રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજીએ રાજભવન પરિસરમાં કલિંગા અતિથિ નિવાસનું ઉદ્ઘાટન કર્યું. ભારતના રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુજી ભુવનેશ્વર ખાતે ઓડિશા વિધાનસભાના સભ્યોને સંબોધિત કરે છે. દ્રૌપદી મુર્મુજી ઓડિશા વિધાનસભાને સંબોધિત કરનારા પહેલા સિટિંગ રાષ્ટ્રપતિ બને છે, એટલે કે પહેલા જે પોતાના કાર્ય પર છે અત્યારે હાલ, અને એમણે ઓડિશાની વિધાનસભાને સંબોધિત કર્યું છે અને આવું કરનારા તેઓ પહેલા રાષ્ટ્રપતિ બન્યા છે સાહેબ. પોતે પણ ઓડિશામાં જે છે વિધાનસભામાં ચૂંટાઈ આવ્યા હતા. પહેલી વખત વર્ષ બે હજારમાં ઓડિશાના વિધાનસભામાં ચૂંટાઈ આવ્યા હતા. શ્રી પટનાયકજીના મુખ્યમંત્રી પદ હેઠળ એમને મંત્રી પદ બી મળ્યું. બે હજાર ચાર વિધાનસભામાં ફરીથી ચૂંટાઈ આવ્યા. તો આપણા દેશના જે છે મહામહિમ રાષ્ટ્રપતિ જે છે અદ્ભુત દ્રૌપદી મુર્મુજી જે છે એ અત્યારે હાલ જે છે મયુરભંજ જિલ્લો, સંથાલ સમુદાયથી બિલોંગ કરે છે.